નમસ્કાર, સ્વાગત છે રાગ દેશ. આજે આપણે 15મું લેસન સ્ટાર્ટ કરીએ છીએ. રાગ દેશમાં આલાપ અને તાન બંને સાથે લઈશું. આપણે સ્થાયીના આલાપ અને તાન તાલ સાથે લઈશું. તાલ સાથે કેવી રીતના વગાડીએ છીએ આપણે આપ સૌને અગાઉ જે દરેક રાગ આપણે તાલ સાથે લીધા છે. આલાપ અને તાન પણ બે રાગમાં આવી ગયા છે આપણે, ભૈરવી અને ભીમપલાસી, બરાબર? તો આપ સૌને ખ્યાલ જ છે, આપણે નવમી માત્રાથી શરૂ થાય છે. આમાં કંઈ નવું છે નહીં, એટલે આપણે ડિટેલમાં જતા નથી. આપણે ડાયરેક્ટ તાલ સાથે સ્ટાર્ટ કરીએ છીએ. 8 માત્રા જવા દઈએ, નવમી માત્રાથી આપણે સ્ટાર્ટ કરીશું. ફિંગરિંગ ઉપર કેવી રીતના પ્રેક્ટિસ કરવાની એ પણ મેં તમને સમજાવેલું છે, એટલે આમાં આપણે ડિટેલમાં જતા નથી. તેમ છતાં તમને એવું લાગે તો મને મેસેજ કરજો, હું તમને ડિટેલમાં એનો વિડીયો બનાવીને ચોક્કસ મોકલીશ. ઓકે, તાલ સ્ટાર્ટ કરીએ. ધીન ધીન ધા ધા ધીન ધીન ધા કાન મધુર મન બંસી બજાવત સારે મગ રે રે પ મ ગ ની સા આ આ આ આ કાન મધુર મન બંસી બજાવ. બીજો સારે મ પ ધ પ ધ મ ગ રે ગ ની સા આ આ આ આ કાન મધુર મન બંસી બજા. તાન સારે મ પ ની ની ધ પ મ ગ રે ગ ની સા રે સા સા રે મ પ સા ની ધ પ મ ગ રે ગ રે સા ની સા કાન મધુર મન બંસી ફરીથી સારે મ પ ની ની ધ પ મ ગ રે ગ ની સા રે સા સા રે મા પ ની ની ધ પ મ ગ રે ગ રે સા ની સા આ આ આ આ સા રે મા પ ની ની ધ પ મ ગ રે ગ રે સા ની સા સા રે મા પ સા ની ધ પ મ ગ રે ગ રે સા ની સા આ આ આ આ આ કાન મધુર બન બંસી બજા. બીજો પની સા રે સા ની ધ પ મ ગ રે ગ રે સા ની સા પની સા રે મ ગ રે સા ની ધ પ મ ગ રે ની સા આ આ આ કાન મધુર બન બંસી. ફરીથી પની સા રે સા ની ધ પ મ ગ રે ગ રે સા ની સા પની સા રે મ ગ રે સા ની ધ પ મ ગ રે આ આ આ કાન મધુર બન કાન મધુર બન કાન મધુર બન બંસી. બરાબર? વચ્ચે એકાદ વાર મારે ભૂલ થઈ છે ક્યાંક, એ ખાલી તમે જોઈ લેજો, દરગુજર કરજો, એ શોધીને એને અવોઇડ કરજો. બાકીનું જે તાલ સાથે મેં લીધું છે એ કમ્પ્લીટ છે. તો એ રીતના પ્રેક્ટિસ કરો. તમે સાથે પણ પ્રેક્ટિસ કરી શકો છો. હું જે રીતના વગાડું છું એ વિડીયો તમે સ્ટાર્ટ કરીને તમને આવડી ગયા પછી રિયાઝ કરવા માટે તમે એની સાથે પ્રેક્ટિસ કરી શકો છો. અથવા તમને આનાથી વધારે સ્પીડ તાલની અનુકૂળતા આવતી હોય તો વધારે પણ સ્પીડમાં લઈ શકો છો. હું નોર્મલ એકદમ ઓછી સ્પીડમાં બતાવ્યું છે, કારણ તાલને સમજવું, તાલ સાથે વગાડવું જરૂરી છે. કેટલી સ્પીડમાં વગાડવું એ જરૂર નથી. ઘણા મિત્રો પૂછતા હોય કે સર ટેમ્પો કેટલો રાખવો, એટલા માટે તમને કહું છું ટેમ્પો તમને અનુકૂળ આવે એ રાખવાનું, મને અનુકૂળ આવે એ નહીં રાખવાનું. તમે તાલ સાથે વગાડો એ અગત્યનું છે, કેટલા ટેમ્પામાં વગાડો છો એ અગત્યનું નથી. તાલ તમે સમજો છો, તાલ સાથે વગાડી શકો છો એ જરૂરી છે. ઓકે, તો નેક્સ્ટ લેસનમાં આપણે અંતરાના આલાપ તાન તાલ સાથે લઈશું. ત્યાં સુધી આવજો. Good bye, good day.